છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પર પાંચ લાખની લીડ લાવવાની વાતો કરતી ભાજપ પાર્ટી ક્ષત્રિયોનો વિરોધ જોતા પાંચ લાખની લીડ ભૂલીને જીત પર જ ફોકસ કરતી થઈ. ત્યારે સટ્ટાબાઝારના ભાવ પ્રમાણે માત્ર એવી બે જ બેઠક પર પાંચ લાખની લીડથી ભાજપ જીતી શકે છે. તો જોઈએ કે એવી કઈ સીટ છે ત્યાં ભાજપને પાંચ લાખની લીડ મળશે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ઘણા લોકોનું મન હંમેશા સટ્ટા પાછળ લાગેલું હોય છે. પછી એ ક્રિકેટનો સટ્ટો હોય, વરસાદનો સટ્ટો હોય, અનાજ કરિયાણાના ભાવનો કે પછી તેલનો સટ્ટો હોય. આ સટ્ટામાં આ વખતે વધુ એક સટ્ટો ઉમેરાયો છે. આ નવો સટ્ટો એટલે લોકસભાની ચૂંટણી પરનો સટ્ટો. ચૂંટણીમાં કઈ બેઠક પર કોણ જીતશે, કોણ હોટ ફેવરિટ છે, કોને કેટલી લીડ મળશે, આવા મુદ્દે લોકો કરોડો રૂપિયાનો સટ્ટો ઓનલાઈન રમી રહ્યા છે. તો મતદાન પછી બે સીટ પરનો ભાવ બદલાયો છે. નવ સીટ પર અત્યારે પણ કાંટાની ટક્કર સર્જાયેલી જોવા મળી રહી છે. ત્યારે જોઈએ કે સટ્ટા બજાર અત્યારે શું કહી રહ્યું છે. તો ગુજરાતમાં અમુક સીટો પર લીડના ભાવ પણ ખોલવામાં આવ્યા છે. એમાં amit shah, c r patilની બેઠકોનો પણ સમાવેશ થાય છે. તો લીડના ભાવનું ગણિત સમજી લઈએ. પાટીલ અને amit shahની બેઠક પર પાંચ લાખની લીડની શક્યતાઓ બુકીઓ અત્યારે જોઈ રહ્યા છે, જેમાં પંદર પૈસા ભાવ ખોલવામાં આવ્યો છે. એટલે કે એક લાખ લગાવો તો પંદર હજાર મળે. પાટીલને પાંચ લાખની લીડ મળે તો પૈસા લગાડનારને પંદર હજારનો સીધો નફો થાય. એ જ રીતે વડોદરામાં ત્રણ લાખની લીડ માટે પંદર પૈસા અને કચ્છમાં બે લાખની લીડ માટે પંદર પૈસાનો ભાવ અત્યારે રાખવામાં આવ્યો છે. જો કચ્છમાં વિનોદ ચાવડાને બે લાખની મતથી નીચેની લીડ આવે તો જેણે એક લાખ લગાવ્યા હોય તેના એક લાખ રૂપિયા જાય. જો બે લાખ મતની ઉપર લીડ જાય તો તેને પંદર હજારનો સીધો નફો મળે. તો આ માત્ર એક લાખના ભાવ છે, પરંતુ મોટો સટ્ટો રમનારા પાંચ લાખ, દસ લાખ, વીસ લાખ સુધીના સોદાઓ કરતા હોય છે. એ મુજબ હાર જીતની રકમનો હિસાબ થતો હોય છે. દાખલા તરીકે amit shahને પાંચ લાખની લીડ મળશે એવું માનીને કોઈ વ્યક્તિ એક લાખ લગાવે અને ખરેખર amit shahને જો પાંચ લાખની લીડ આવે તો સટ્ટો લગાડનાર વ્યક્તિને પંદર પૈસા લેખે પંદર હજાર મળે. પણ જો કોઈ મોટી રકમ લગાવે, જેમ કે વીસ લાખ રૂપિયા, તો તેને એક લાખે પંદર હજાર લેખે વીસ લાખે કુલ ત્રણ લાખ રૂપિયા મળે. તો સીટો પ્રમાણે રોકાણો અને નફા નુકસાનની વાત પણ કરીએ તો પરસોત્તમ રૂપાલાની સીટ જોઈએ તો પરસોત્તમ રૂપાલાની જીતનો ભાવ અત્યારે બે પૈસા ચાલે છે. એટલે જો રૂપાલાની જીત પર એક લાખ રૂપિયાનો દાવ લગાવવામાં આવે તો સટ્ટો રમનાર વ્યક્તિને બે હજાર રૂપિયા સીધા મળે. અને જો પરસોત્તમ રૂપાલાની હાર માટે છ પૈસાનો ભાવ રાખવામાં આવ્યો છે. જો રૂપાલા હારી જાય તો સટ્ટો લગાવનારાનું અનુમાન સાચું પડે અને તેને એક લાખ રૂપિયાની આવક થાય. અને જો parshottam rupala જીતી જાય તો સટ્ટો લગાડનારનું અનુમાન ખોટું પડે અને તેને માત્ર છ હજારની નુકસાની થાય.
જો વાત કરીએ મનસુખ માંડવિયાની, તો મનસુખ માંડવિયાને જીતનો ભાવ અત્યારે બે પૈસા ચાલે છે. જો માંડવિયાની જીત પર એક લાખ રૂપિયાનો દાવ રમવામાં આવે તો એક લાખના રોકાણ બદલ બે હજાર રૂપિયા મળે. જો મનસુખ માંડવિયાની હાર થાય તો સટ્ટો રમનારને એક લાખ રૂપિયાનું સીધું નુકસાન થઈ શકે છે. મનસુખ માંડવિયાની હાર માટેનો ભાવ જે છે તે અત્યારે છ પૈસા છે. માંડવિયાની હાર થાય તો સટ્ટો રમનારને એક લાખ રૂપિયાનો ફાયદો થશે અને કદાચ જો માંડવિયા જીતી જાય તો સટ્ટો રમનારનું અનુમાન ખોટું પડે અને તેને છ હજારની નુકસાની થાય. જો નીમુબેન બાંભણિયાની વાત કરીએ તો નીમુબેન બાંભણિયાની જીત પર એક લાખ રૂપિયાનો દાવ રમવામાં આવે તો એક લાખ લગાવવા બદલ બે હજાર રૂપિયા મળે અને નીમુબેનની હાર થાય તો સટ્ટો રમનારાને એક લાખ રૂપિયાનું નુકસાન થાય. નીમુબેન બાંભણિયાની હાર માટેનો ભાવ અત્યારે છ પૈસા ચાલી રહ્યો છે. તો નીમુબેન બાંભણિયાની હાર થાય તો એક લાખ રૂપિયાનો સટ્ટો રમનારને ફાયદો થશે અને જો કદાચ નીમુબેન બાંભણિયા જીતી જાય તો સટ્ટો રમનારને છ હજારની નુકસાની થાય. વાત કરીએ poonam madam જામનગરની સીટની, તો પૂનમ માડમની જીત પર એક લાખ રૂપિયાનો દાવ રમવામાં આવે તો poonam madam જીતી જાય તો દાવ લગાડનારી વ્યક્તિને એક લાખના રોકાણ બદલ ત્રણ હજાર રૂપિયા મળે. જો પૂનમ માડમની હાર થાય તો દાવ લગાવેલી એક લાખની રકમનું સીધું નુકસાન થાય. પૂનમ માડમની હાર માટેનો ભાવ જે છે તે અત્યારે આઠ પૈસા છે. તો પૂનમ માડમની હાર થાય તો સટ્ટો રમનારી વ્યક્તિને એક લાખ રૂપિયાનો સીધો ફાયદો થશે. કદાચ poonam madam જીતી જાય તો સટ્ટો રમનારને આઠ હજારની નુકસાની પણ જાય. જો વાત કરીએ રાજેશ ચુડાસમાની, તો રાજેશ ચુડાસમાની જીત પર અત્યારે એક લાખનો દાવ રમવામાં આવે તો એક લાખના રોકાણ બદલ ત્રણ હજાર રૂપિયા મળે અને રાજેશ ચુડાસમાની હાર થાય તો સટ્ટો રમનારને એક લાખ રૂપિયાનું નુકસાન થાય. તો રાજેશ ચુડાસમાની હાર માટેનો ભાવ જે છે તે અત્યારે આઠ પૈસા છે. તો રાજેશ ચુડાસમાની જો હાર થાય તો સટ્ટો રમનારને એક લાખ રૂપિયાનો ફાયદો થશે અને કદાચ જો ચુડાસમા જીતી જાય તો સટ્ટો રમનારને આઠ હજારની નુકસાની થાય. જો વાત કરીએ ભરત સુતરિયાની, તો ભરત સુતરિયાની જીત પર એક લાખ રૂપિયાનો કોઈ દાવો લગાવે અને રમે તો ભરત સુતરિયાની જો જીત થાય તો તેને ત્રણ હજાર રૂપિયા મળે. ભરત સુતરિયાની હારનો ભાવ આઠ પૈસા છે. જો ભરત સુતરિયા હારે તો તેના એક લાખ રૂપિયા મળે, પરંતુ જો ભરત સુતરિયા જીતી જાય તો તેના પૈસા જાય. ચંદુશી હોરાની વાત કરીએ તો ચંદુશી હોરાની જીત પર એક લાખ રૂપિયાનો દાવ રમવામાં આવે તો એક લાખના રોકાણ બદલ પાંચ હજાર રૂપિયા મળે અને ચંદુશી હોરાની હાર થાય તો સટ્ટો રમનારને એક લાખ રૂપિયાનું નુકસાન થાય. વાત કરીએ ભરતસિંહ ડાભીની, તો ભરતસિંહ ડાભીની જીત પર એક લાખ રૂપિયાનો જો દાવ રમવામાં આવે તો એક લાખના રોકાણ બદલ પાંચ હજાર રૂપિયા મળે અને ભરતસિંહની હાર થાય તો સટ્ટો રમનારને એક લાખ રૂપિયાનું નુકસાન થાય.
વાત કરીએ મિતેશ પટેલની, તો મિતેશ પટેલની જીત પર એક લાખ રૂપિયાનો દાવ રમવામાં આવે અને જો મિતેશ પટેલ જીતી જાય તો એક લાખના દાવ બદલ સટ્ટો લગાડનારને આઠ હજાર રૂપિયા મળે. વાત કરીએ રેખા ચૌધરીની, તો રેખા ચૌધરીની જીત પર એક લાખ રૂપિયાનો દાવ રમવામાં આવે તો રેખા ચૌધરી જીતી જાય તો સટ્ટો રમનારી વ્યક્તિને એક લાખના રોકાણ બદલ દસ હજાર રૂપિયા મળે અને જો રેખા ચૌધરીની હાર થાય તો એક લાખ રૂપિયાનું સીધું નુકસાન થાય. વાત કરીએ મનસુખ વસાવાની, તો ભરૂચ સીટની, તો મનસુખ વસાવાની જીતનો ભાવ અત્યારે દસ પૈસા છે. જો કોઈ વ્યક્તિ તેમની જીત પર એક લાખ રૂપિયાનો દાવ રમે અને વસાવા જીતી જાય તો તેને એક લાખના રોકાણ બદલ દસ હજાર રૂપિયા સીધા મળે અને જો મનસુખ વસાવાની હાર થાય તો પંદર હજારનું નુકસાન થાય. તો વાત કરીએ કે કઈ સીટો ઉપર ભાજપને પાંચ લાખની લીડ મળશે, તો નવસારી અને ગાંધીનગર બે જેવી સીટો છે જ્યાં ભાજપને સીધી પાંચ લાખની લીડ મળશે. તો સટ્ટા બજારના અનુમાન પ્રમાણે આ બે સીટો પર ભાજપને પાંચ લાખની સીધી લીડો મળી રહી છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.